અત્યાર સુધી ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ગ્રામ પંચાયત, ગામના સભ્ય, સરપંચ, નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આમાં દસ ટકા ઓબીસી અનામત હતું. એની જગ્યાએ કોર્ટે સિત્તાવીસ ટકા લાગુ કરવાનું કીધું, એટલે કે સત્તર ટકા વધ્યું. એટલે થશે શું? એ રાઉન્ડની અંદર તમારા પાટીદારોના ગામમાં પણ સરપંચ તમે નહીં બની શકો બહુમતી હોવા છતાંય. તમારા વોર્ડની અંદર તમે ચૂંટણી નહીં લડી શકો અનામતના કારણે. આપણા ભાઈઓ જ છે, એને સીતાવી નહીં ભલે ત્રીસ આપે, બત્રીસ આપે, પાંત્રીસ આપે, આપણો વિરોધ નથી કોઈનો, મળવું જોઈએ. જેને તકલીફ છે, જેને જરૂર છે ભલે મળે, એનો વાંધો નથી, પરંતુ એના કારણે આપણું પ્રતિનિધિત્વ ઓછું થશે. અને આ તમને અત્યારે નહીં સમજાય, બે ત્રણ ચૂંટણીઓ જશે પછી તમે સમજશો કે આ કેમ આપણા સભ્યો નથી આવતા, સરપંચ નથી આવતા, તાલુકામાં નથી આવતા, જિલ્લામાં નથી આવતા, નગરપાલિકામાં નથી આવતા. સંખ્યા વધુ હોવા છતાં તમારું પ્રતિનિધિત્વ ઘટશે. એટલે આપણે સરકારને એમ કહીએ છીએ કે દસ ટકા જે અમને શિક્ષણમાં અને નોકરીમાં જે તમે અનામત લાગુ કર્યું છે, એ જ અનામત દસ ટકા ફરીથી તમે અમને સામાન્ય ચૂંટણીઓમાં લાગુ કરી દો. આટલી માંગણી છે.